મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો કાયમ વિવાદોમાં રહેતી વડોદરાની એમએસ યુનિવર્સિટી ફરી એક વખત વિવાદમાં સપડાઈ છે. આ વખતનો વિવાદ કંઈક જુદો છે. યુનિવર્સિટીની ગરિમાને કલંક લગાવતા બે અલગ અલગ વિડીયો વાયરલ થયા છે, જેમાં વિદ્યાર્થી અને વિદ્યાર્થીની મર્યાદાને ઓળંગતા નજરે પડે છે. એક વિડીયોમાં ચાલુ ક્લાસમાં વિદ્યાર્થી અને વિદ્યાર્થીની પ્રોફેસર અને અન્ય વિદ્યાર્થીઓની વચ્ચે અશ્લીલ હરકત કરતા દેખાયા, જ્યારે બીજો વિડીયો પણ એમએસ યુનિવર્સિટીનો છે. પાર્કિંગ સ્થળ પર જાહેરમાં હજારો લોકોની અવરજવર વચ્ચે વિદ્યાર્થી અને વિદ્યાર્થીની તમામ માન મર્યાદા અને લાજ લજ્જાને નેવે મૂકતા દેખાય છે. આ બંને વાયરલ વિડીયોના દ્રશ્યો માતા પિતાની ચિંતા વધારે તેવા છે, જે માતા પિતા બાળકોના ઉજ્જવળ ભવિષ્યની કામના સાથે સંતાનોને ઉચ્ચ અભ્યાસ માટે મોકલે છે. માતા પિતા વિશ્વાસ સાથે બાળકોની સાથે પોતાના ઘરની આબરૂ પણ મોકલે છે, પરંતુ યુવાનો માતા પિતાના વિશ્વાસને તારતાર કરવામાં એક પણ ક્ષણનો વિચાર નથી કરતા. બીજી બાજુ આ વિડીયો વાયરલ થતા એમએસ યુનિવર્સિટીના અન્ય વિદ્યાર્થીઓમાં રોષ વ્યાપ્યો છે. વિદ્યાર્થીઓ કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે.
લાખો રૂપિયાના ખર્ચે સીસીટીવી કેમેરાના અહીંયા કોન્ટ્રાક્ટ પાસ થાય છે, પણ ક્લાસરૂમમાં એક પણ જગ્યાએ સીસીટીવી કેમેરા નથી, જેના કારણે વિદ્યાર્થીઓમાં કોઈ જ જાતનો ડર નથી. કેટલા વિદ્યાર્થીઓ ચાલુ પરીક્ષામાં પણ મોબાઈલ લઈને અંદર બેસે છે. અવારનવાર આવી ઘટનાઓ થતી જ હોય છે. જ્યારે આ વિડીયો બહાર આવ્યો છે ત્યારે ડીન મેડમને ખબર પડે છે અને યુનિવર્સિટી જાગે છે કે આ રીતેનું કૃત્ય યુનિવર્સિટીમાં થયું છે. હવે જે વિદ્યાર્થીઓ કર્યું છે એમને તો સસ્પેન્ડ કરવાની વાત કરે જ છે. હવે જે વિદ્યાર્થી આ વિડીયો રેકોર્ડ કર્યો છે અને આ વસ્તુને ઉજાગર કરી છે તો તેને પણ મેડમ સસ્પેન્ડ કરવાની વાત કરે છે, એટલે આ બિલકુલ ખોટી વસ્તુ છે. જે વિદ્યાર્થીઓ આ કૃત્ય કર્યું છે, ચાલુ ક્લાસમાં અને એક્ઝામમાં ચુંબન કરતા પકડાયા છે, તો તે વિદ્યાર્થીઓને 100% સસ્પેન્ડ કરવા જ જોઈએ અને કાર્યવાહી કરવી જ જોઈએ. જો એ વસ્તુ નહીં થાય તો અમે ડીન મેડમ પર એક્શન લઈશું. અને જે વિદ્યાર્થીએ વિડીયો ઉતાર્યો છે તેને પણ મેડમ સસ્પેન્ડ કરવાની વાત કરે છે. જો આ વસ્તુ થયું તો અમે એનો પણ ઉગ્રતાથી વિરોધ કરીશું, કેમ કે આ વસ્તુ વિદ્યાર્થીએ યુનિવર્સિટીના હિતમાં સમજીને એણે આ વસ્તુને ઉજાગર કરી છે.
એમએસ યુનિવર્સિટીની અંદર પરીક્ષાનો માહોલ ચાલી રહ્યો છે. પરીક્ષાની અંદર બધા જ વર્ગખંડ ફૂલ હોય છે. એવામાં એક એવો વિડીયો વાયરલ થયો છે જે શરમજનક છે અને જે એમએસ યુનિવર્સિટીની પ્રાણ પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડે તેવો વિડીયો વાયરલ થયો છે, જેમાં પરીક્ષા ખંડની અંદર ક્લાસની અંદર એક છોકરા અને છોકરી દ્વારા ચુંબન કરવામાં આવે છે, જે બિલકુલ શરમજનક છે. જેના માટે ડીન મેડમને વાત કરવામાં આવી તો ડીન મેડમ જાણે કોઈનાથી ડરતા હોય અને કંઈક કોઈ નક્કર પગલાં ભરતા ડર લાગતો હોય તેવું લાગી આવે છે. જે સ્ટુડન્ટે વિડીયો વાયરલ કર્યો છે તેને સસ્પેન્ડ કરવાની વાત કરે છે અને જે લોકોએ આ કૃત્ય કર્યું છે તેના પર કોઈ પગલાં ભરશે કે નહીં એ તો એક પ્રશ્નાર્થ જ છે. અમારા દ્વારા એક માંગ કરવામાં આવે છે કે જલ્દીથી જલ્દી આ જે બનાવ બન્યો છે તેના પર ડિસિપ્લિનરી કોઈને કોઈ એક્શન લેવામાં આવે અને આર્ટ્સ ફેકલ્ટીમાં ઘણી બધી એવી અવાવરું જગ્યા ઊભી થઈ ગઈ છે. તમે જુઓ, ઝાડી ઝાંખરા વધી ગયા છે અને સિક્યુરિટીનો અભાવ તમે જોઈ શકો છો, સીસીટીવીનો અભાવ તમે જોવો છો, લાખો રૂપિયા સીસીટીવીની પાછળ, સિક્યુરિટીની પાછળ ખર્ચવામાં આવે છે, પરંતુ તે ફોગટે જતા હોય તેવું લાગે છે.
શિક્ષણના ધામમાં આટલી મોટી ઘટના એ બહુ દુઃખદ ઘટના છે. શિક્ષણના ધામમાં આવી ઘટના થવી જ ના જોઈએ. વારંવાર આની પહેલા બી એકવાર વિષય આવ્યો હતો કે ભૂતકાળમાં બી આ જ ફેકલ્ટીની આવી અંદર આવી ઘટના થઈ હતી. તો અમારી માંગ એટલી જ છે કે મેડમ અને જે ભાઈ બહેન અને જે વિદ્યાર્થીએ જે વિડીયો ઉતાર્યો છે એના પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. જો એ નહીં કરવામાં આવે તો અમે લોકો મેડમને ઉગ્રથી ઉગ્ર રજૂઆત કરવા માટે તૈયાર છીએ.
તો વિશ્વ વિખ્યાત વડોદરાની એમએસ યુનિવર્સિટીના આ દ્રશ્યો છે કે જે ફરી એક વખત વિવાદમાં સપડાય છે. યુનિવર્સિટીની ગરિમાને કલંક લગાવતા આ બે અલગ અલગ દ્રશ્યો, આ વિડીયો વાયરલ થયા છે કે જેમાં વિદ્યાર્થી અને વિદ્યાર્થીની મર્યાદાને ઓળંગી રહ્યા છે.
अभी मुझे पता चला कि क्लासरूम के दौरान का एक वीडियो और अभी बैकलॉग की एक एग्ज़ाम चल रही है फैकल्टी में और उसके अंतर्गत एक लड़का और लड़की की जो कुछ हरकतें आई है वो बिल्कुल ही शिक्षा के क्षेत्र में या विद्या के मंदिर में सराहनीय नहीं है और ये बिल्कुल मैं यहाँ पे इसको अलाउ नहीं करूँगी और अगर उसकी पुष्टि मिलने पर तुरंत ही उसके ऊपर कार्यवाही करूँगी। वीडियो के आधार पर हम उसकी पहचान करके फिर उसका अगर होता है तो मैं रजिस्ट्रेट तुरंत करने की कोशिश। जो वीडियो बनाया है उस व्यक्ति ने भी मोबाइल का यूज़ किया है, तो उस मोबाइल को भी मैं क्यों लेके गया है या किस पर्पज से लेके गया है वो उसकी भी पुष्टि जरूर होगी।
સુરતની શાળામાં નોનવેજ પાર્ટીની ઘટનાને રાજ્ય શિક્ષણ મંત્રીએ ગંભીર ગણાવી છે. પ્રફુલ પાનસેરિયાએ કહ્યું, આવી ઘટના ચલાવી લેવામાં નહીં આવે. તપાસ કરતા શાળાના આચાર્યએ આયોજન કર્યું હોવાનું ખુલ્યું તેમ જણાવ્યું. આચાર્યના ઘરે સસ્પેન્શન ઓર્ડર પહોંચાડી દેવામાં આવ્યો છે. માતા સરસ્વતીના મંદિરમાં અભક્ષ ખોરાક પીરસાયો તે દુઃખની વાત છે. અન્ય શાળાઓમાં આવી પ્રવૃત્તિ ન થાય તે અંગે સૂચના પણ આપી દેવામાં આવી છે તેમ જણાવ્યું. તો સુરતમાં શાળામાં નોનવેજ પીરસવામાં આવ્યું હતું અને રાજ્ય શિક્ષણ મંત્રીએ આ ઘટનાને ગંભીર ગણાવી છે અને જે શાળાના આચાર્ય છે તેમને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે તે અંગે પણ તેમણે નિવેદન આપ્યું છે. એટલું જ નહીં, અન્ય શાળાઓમાં આવી પ્રકારની પ્રવૃત્તિઓ ન થાય તે માટે પણ પહેલેથી સૂચના આપી દેવામાં આવી છે. તપાસ કરતા શાળાના આચાર્ય દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું તેનો પણ ખુલાસો થયો હતો અને તાત્કાલિક આચાર્યને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ગંભીરતાપૂર્વક આ ઘટનાની નોંધ લેવામાં આવી છે અને રાજ્યમાં કોઈ પણ શાળામાં આ પ્રકારનું કૃત્ય ન થાય તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવશે તેવું પણ નિવેદન આપવામાં આવ્યું છે. અન્ય શાળામાં પણ હવે તપાસ કરવામાં આવશે. સુરતની શાળામાં નોનવેજ પાર્ટીની ઘટના કે જેના પડઘા પડ્યા અને ત્યારબાદ આચાર્ય છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ગઈકાલે બપોરના સમયગાળા દરમિયાન જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે તેમના માટે ગેટ ટુગેધરનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ સમયે નોનવેજ પીરસાયું હતું.
માલુમ પડ્યું છે કે ખરેખર શાળાની અંદર આ લોકોએ અભક્ષ માંસ ખાવાનો જમવાની પાર્ટી રાખેલી હતી, જે ઇન્ચાર્જ આચાર્ય દ્વારા આ પ્રભાકર આચાર્યને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આ શાળાની અંદર આવી પાર્ટી રાખીને કાર્યક્રમ કરવો એ ખૂબ જ ગંભીર બાબત છે.
અમદાવાદમાં શિક્ષણ વિભાગે બુદ્ધિનું પ્રદર્શન કર્યું. અડધું વર્ષ પૂરું થયા બાદ હવે કોન્ટ્રાક્ટ પર ભરતી શરૂ કરી. ધોરણ 9, 10ના ગણિત વિષય માટે જ્ઞાન સહાયકની ભરતી શરૂ કરી. હવે જ્ઞાન સહાયકની ભરતી યાદ આવતા અનેક સવાલો ઉઠ્યા છે. પસંદગી થશે તે ઉમેદવારોને ઓર્ડર દિવાળી બાદ મળશે. અડધા વર્ષે ભરતી થતા વિદ્યાર્થી અને શિક્ષકો બંનેને તકલીફ થશે.
વિદ્યાર્થીઓનું ભવિષ્ય આની અંદર છે જ નહીં, કેમ કે જ્ઞાન સહાયક 11 મહિનાના કરાર માટે હોય, પછી એમને રિન્યુ ના કરે, બીજા કોઈ શિક્ષક જાય તો એમને જે વિદ્યાર્થીઓ છે એમને એમની સાથે એડજસ્ટ થવામાં વાર લાગે, અથવા અડધેથી ભરતી કરે, જેમ કે દિવાળી પછી કરવાના છે, તો અમને બી એ લોકો સાથે થોડું એડજસ્ટમેન્ટ થતાં વાર લાગે, એ લોકોને શીખવામાં બી થોડી તકલીફ પડે. એટલે આમ જોવા જઈએ તો વિદ્યાર્થીઓનું ભવિષ્ય તો જોખમાઈ જ રહ્યું છે અત્યારે.
કઈ નહીં, ચાલે છે એમ ચાલ્યા કરે છે રોજ. કઈ ભરતી કરતા નથી કાંઈ બી. અમને બી પરીક્ષા એક્ઝામ આપીએ છીએ, પણ આવી રીતે વેઇટિંગ આપ્યું, રાઉન્ડ નથી પાડતા, નથી વેઇટિંગની ભરતી કરતા, કંઈ નહીં, ચાલ્યા કરે છે આવી રીતે.
મારું ગણિત વિજ્ઞાનનું જ્ઞાન સહાયક જે કોન્ટ્રાક્ટ બેઝ ભરતી છે એ છે.
કેટલામાં ધોરણ માટેની?
9-10, ધોરણ 9-10.
ભરતી થાય છે, પણ સવાલ એ ઊભો થાય કે હવે દિવાળીનું વેકેશન પડી જાય, અડધું વર્ષ વીતી જવાનું છે, તો હવે ભરતી કરીને મતલબ શું? વિદ્યાર્થીઓનું તો શિક્ષણ બગડે છે. તમારા કોન્ટ્રાક્ટ 11 મહિનાની જગ્યાએ 6 મહિનાના થશે ને હવે તો?
હા, અમારા બધા 6 મહિનાના કોન્ટ્રાક્ટ થશે, એટલે સરકારને વિનંતી છે કે કાયમી ભરતીની બધી જગ્યાઓ પૂરી કરે સરકાર.
કચ્છના સામત્રામાં પૈસાની હોડીમાં પતિ હોમાયો છે. કચ્છમાં પત્નીએ પૈસા માટે ક્રૂરતાની તમામ હદો વટાવી દીધી હોવાની ઘટના સામે આવી છે. પૈસા માટે પત્નીએ પતિને જીવતો સળગાવી દીધો હોવાની ઘટના બની. પત્ની કૈલાસ કેરાઈએ ભુજમાં એક મકાન ખરીદ્યું હતું, જેના હપ્તા માટે તે પતિ ધનજીભાઈ પાસેથી પૈસા માટે દબાણ કરતી હતી. ધનજીભાઈએ પૈસા આપવાની ના પાડતા 40 વર્ષીય પત્નીએ 60 વર્ષીય પતિને ગેરેજમાં લઈ જઈને કેરોસીન છાંટીને જીવતો સળગાવી દીધો.
હાલમાં અત્રેના માનકુવા પોલીસ સ્ટેશનમાં એક પત્ની દ્વારા પોતાના પતિને જીવતો સળગાવી દેવાની એક ઘટના આવેલી છે અને એ બાબતે મર્ડરનો ગુનો દાખલ કરીને માનકુવા પોલીસ સ્ટેશન દ્વારા એની તપાસ હાથ ધરવામાં આવી છે. આ કામે જે મરણ જનાર છે ધનજીભાઈ કેરાઈ, જે સામત્રા ગામના વતની છે અને તેમની પત્ની કૈલાસબેન દ્વારા તેમને જીવતા સળગાવી દેવામાં આવેલા છે.
જામનગરમાં સગીરા પર દુષ્કર્મની ઘટના પ્રકાશમાં આવી. જિગ્નેશ પરમાર અને અમૃતલાલ કણઝરિયા પર દુષ્કર્મ કરવાનો આક્ષેપ થયો છે. પીડિતાના પિતાએ બંને નરાધમ વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાવી છે.
જે આરોપી છે, આરોપીઓ દ્વારા જે ફરિયાદીની સગીર વયની જે દીકરી છે એને પ્રેમજાળમાં ફસાવી અને તેના બાજુમાં રહેતા હોય એનો ફાયદો ઉઠાવી અને તેને અવારનવાર પોતાના ઘરે ફોસલાવીને બોલાવી તેમજ પોતાની ઇકો ગાડીમાં લઈ જઈ અને તેની સાથે વારાફરતી બળાત્કાર કરવા અંગેનો ગુનો દાખલ થયેલો છે.
થોડા દિવસ પહેલા મહેસાણામાં વિસનગર શહેરમાં સગીરા સાથે દુષ્કર્મનો બનાવ બન્યો હતો, જેમાં આરોપીની ધરપકડ પણ કરી લેવામાં આવી હતી. આ ઘટનાના પડઘા સમગ્ર મહેસાણા જિલ્લામાં જોવા મળી રહ્યા છે. આરોપીને સખત સજાની માંગ સાથે આજે વિસનગર શહેરમાં જાહેર મૌન રેલીનું આયોજન કરાયું હતું.
થોડાક દિવસ પહેલા વિસનગર શહેરમાં દુષ્કર્મની ઘટના બની હતી અને એ આરોપી પોલીસ દ્વારા ધરપકડ પણ કરવામાં આવી હતી. આજે વિસનગર શહેરમાં મૌન રેલી કાઢવામાં આવી છે. આપ જોઈ શકો છો કે વિસનગરની સગીરા સાથે બનેલી દુષ્કર્મની ઘટનાના પડઘા સમગ્ર મહેસાણા જિલ્લામાં પડ્યા છે અને આજે વિસનગર શહેરમાં જ બધા સમાજ દ્વારા અહીંયા ફાંસી આપો, બહેનોની ઇજ્જત બચાવો એવા બેનરો, ચૂપ રહેશો તો અપરાધ વધશે એવા બેનરો સાથે અહીંયા મોટી સંખ્યામાં રેલી યોજાઈ રહી છે અને રેલવે સ્ટેશનથી ફુવારા સર્કલથી રાજા વિદેશની પ્રતિમાથી તાલુકા સેવા સદન સુધી આ રેલી કાઢવામાં આવી છે અને એ બધા સમાજના આ રેલી નીકળી છે અને રેલી નીકળી અને મામલતદાર ઓફિસે આવેદન આપવામાં આવશે. કડકમાં કડક સજા થાય તે માટે બધા સમાજ દ્વારા અહીંયાથી વિસનગરથી રેલી નીકાળવામાં આવી છે અને આગળ કડક સજા થાય તે માટે બધાની માંગ ઉઠી રહી છે. સુધીર પારેખ, VTV, Mehsana.
સુરતના કિમ માંડવી સ્ટેટ હાઈવે પર સ્કોર્પિયો કાર પલટી ગઈ. કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત થયો. કાર પલટી અને ડિવાઈડર પર ચડી જતા અંદર બેસેલા લોકો દબાઈ ગયા. અન્ય લોકોએ દરવાજો ખોલી અને ફસાયેલા લોકોને બહાર કાઢ્યા. હજુ સુધી જાનહાનિના કોઈ સમાચાર નથી. સુરતના કિમ માંડવી સ્ટેટ હાઈવેની આ ઘટના છે કે જ્યાં સ્કોર્પિયો કાર પલટી ગઈ હતી. કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત થયો હતો અને કાર ડિવાઈડર પર ચડી જતા અંદર કારમાં સવાર લોકો હતા તે લોકો દબાયા હતા. અન્ય લોકોએ દરવાજો ખોલી અને ફસાયેલા લોકોને બહાર કાઢ્યા છે.
સુરેન્દ્રનગરના પલાસા ગામે પીજીવીસીએલની કામગીરીનો વિરોધ કરવામાં આવ્યો. ગ્રામજનોએ રસ્તામાં બેરલ રાખી અને પીજીવીસીએલની ટીમને અટકાવી દીધી. પલાસા ગામે વીજ ચોરી પકડવા પીજીવીસીએલની ટીમ આવી હતી. સ્થાનિકોએ વિરોધ કરતા ચેકિંગ કર્યા વિના જ ટીમ પરત ફરી ગઈ હતી. સુરેન્દ્રનગરમાં પલાસા ગામની આ વાત છે કે જ્યાં પીજીવીસીએલની કામગીરીનો વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ગ્રામજનોએ રસ્તામાં બેરલ રાખી અને પીજીવીસીએલની ટીમને અટકાવી હતી. પલાસા ગામે વીજ ચોરી પકડવા આવી હતી પીજીવીસીએલની ટીમ અને ગામ લોકો છે કે જેમણે વિરોધ નોંધાવ્યો છે. અને આજ મુદ્દે સંવાદદાતા પરેશ ફોનલાઈન પર છે. પરેશ, સુરેન્દ્રનગરના પલાસા ગામે પીજીવીસીએલની ટીમ સામે હવે સ્થાનિકો મેદાને આવ્યા, શું જાણકારી?
જી વૈભવી, ચોક્કસથી જણાવી દઈએ તો મૂળી તાલુકામાં સવારથી જ પીજીવીસીએલની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધર્યું હતું. ત્યારે પલાસા ગામમાં પણ પીજીવીસીએલની ટીમ ચેકિંગ કરવા માટે ગઈ હતી. ત્યારે ગામજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ગામમાં અવારનવાર વીજળી નહીં મળવાના કારણે વિરોધ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું. ત્યારે ગામ લોકોએ પોલીસ સહિતના ગાડીઓને પણ બેરલ મૂકીને રોકવામાં આવી હતી અને વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે આ વાડી વિસ્તાર સહિતના અનેક વિસ્તારોમાં અવારનવાર લાઇટના પ્રોબ્લેમોના લીધે ગ્રામજનોએ પીજીવીસીએલ ટીમને ચેકિંગ કરવા નહોતી આવી અને ચેકિંગ કરવા નહોતું દીધું અને વીજ કંપનીની ટીમને વિલા મોઢે જ પરત ફરવાની ફરજ પડી હતી.
જી પરેશ, બિલકુલ આભાર પરેશ તમામ જાણકારી માટે. ખેડા જિલ્લામાં પાકા રોડની માંગ સાથે લોકો આંદોલન પર ઉતર્યા છે. વારંવાર રજૂઆત કરીને થાકેલા લોકો અંતે ઉપવાસ આંદોલન પર ઉતર્યા છે. ડાકોર રાણિયા ગામ વચ્ચે લોકો પાકા રસ્તાની વર્ષ 2017થી માંગ કરી રહ્યા છે. લોકો આક્ષેપ કરે છે કે ઠાસરાના ધારાસભ્ય અને સાંસદ સહિત તંત્ર અને અધિકારીઓને અનેકવાર રસ્તા માટે રજૂઆત કરી છે, પરંતુ નેતાઓ અને અધિકારીઓ સમસ્યાને ધ્યાનમાં નથી લઈ રહ્યા. ત્યારે રસ્તાની માંગ સાથે નવા કુવા, આંગણવાડી, નરસિંહપુર સહિત વિસ્તારના લોકોએ રોડ પર બેસી અને વિરોધ કર્યો છે. રોષે ભરાયેલા લોકોએ રોડ બ્લોક કરી અને રામધૂન બોલાવી હતી અને ચીમકી ઉચ્ચારી છે કે જ્યાં સુધી તંત્ર અમારી માંગ પૂર્ણ નહીં કરે ત્યાં સુધી આંદોલન યથાવત રાખીશું.
રસ્તો સાહેબ અમે 2017થી લડીએ છીએ. અમે ગ્રામ પંચાયતમાં કરી છે અરજી, મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબ, પ્રાંત કચેરી સાહેબ, બધે જ અમે વાત કરી છે, પણ અમારું કોઈ ધ્યાનમાં લેતા નહીં. નવા કુવાથી રણસીપુરા ગામ જતો રસ્તો છે હવે, અને એમાં 400-500 માણસની વસ્તી છે. આગળ 500 વીઘા જેવી જમીન છે અને બધાને અહીંથી જ જવાનું છે. એ માત્ર આ જ રસ્તો છે, બીજો કોઈ રસ્તો છે નહીં.
અમે અમારા એક ફર્યું છે, એમાં 50 ઘર ઉપર છે, 150 ઘર. એમાં જવાની અમને બહુ જ તકલીફ પડે છે. અમારે કોઈ રસ્તો જ નહીં. અમે એટલા માટે અમે અત્યારે ઉપવાસ પર બેઠા છીએ. અમે ઘણી બધી રજૂઆત કરી, ઠાસરા ગયા, ઠાસરા વાળા કહે છે કે તમે તમારી પંચાયત તમને રસ્તો કરી આપશે, તો પંચાયત વાળા એમ કહેશે કે તમે ઠાસરા જાઓ. અમને ધક્કા ખવડાવે પણ આનો કોઈ હજુ નિર્ણય આપતા નથી.
સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા આજે દિલ્હીના પ્રવાસે છે. મુખ્યમંત્રી, પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને સંગઠન મહામંત્રી એક સાથે દિલ્હી જવા માટે રવાના થયા છે. મુખ્યમંત્રી, પ્રદેશ ભાજપ અધ્યક્ષ દિલ્હીમાં પ્રધાનમંત્રી મોદી સાથે મુલાકાત કરશે. પ્રદેશ ભાજપની નવી ટીમ અંગે ચર્ચા થવાની પણ સંભાવના છે. રાજ્યના મંત્રીમંડળના વિસ્તરણ અંગે પણ ચર્ચા થઈ શકે છે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા જે આજે દિલ્હીના પ્રવાસે છે. મુખ્યમંત્રી, પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને સંગઠન મહામંત્રી એક સાથે દિલ્હી જવા રવાના થયા. અને આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર છે. મેહુલ, એક તરફ રાજ્યમાં મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા અને તેની વચ્ચે સીએમ અને ભાજપ અધ્યક્ષનો દિલ્હીનો પ્રવાસ, અત્યારે શું જાણકારી તેને લઈને?
બિલકુલથી વૈભવી, વાત કરવામાં આવે તો પ્રદેશ ભાજપ અધ્યક્ષ બન્યા બાદ જગદીશ વિશ્વકર્મા છે તેમનો દિલ્હીનો આ પ્રથમ જે છે પ્રવાસ છે, પરંતુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બીજી વખત 2 સપ્તાહની અંદર દિલ્હી જે છે તે જઈ રહ્યા છે. દિલ્હીની જે આ મુલાકાત છે તેના સંદર્ભે કહેવામાં આવી રહ્યું છે પ્રમાણે અત્યારે જે રાજકીય ચર્ચા થઈ રહી છે, નવું મંત્રીમંડળ જે છે, મંત્રીમંડળનું જે વિસ્તરણ થવાનું છે તેના સંદર્ભમાં સંભવતઃ ચર્ચા થઈ શકે છે. અને સાથે જ જો વાત કરવામાં આવે છે તો નવું જે સંગઠન છે તે સંગઠનની રચના પણ થવાની છે, નવી બોડી છે તેની પણ નિમણૂકો થવાની છે, તેને લઈને વિસ્તૃત ચર્ચા જે છે તે થઈ શકે છે. પ્રદેશ સંગઠન મહામંત્રી વી રત્નાકરજી છે તે પણ આ પ્રવાસમાં મુખ્યમંત્રીની સાથે છે અને ખાસ જે પ્રમાણે મંત્રીમંડળની લાંબા સમયથી ચર્ચા થઈ રહી છે તે પ્રમાણે તેની અંદર ઘટના અને ફેરફાર થઈ શકે છે, તો તેના સંદર્ભમાં પણ આ ચર્ચા જે છે તે દિલ્હી ખાતે થઈ શકે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે પણ મુલાકાત જે છે તે લગભગ નિશ્ચિત માનવામાં આવી રહી છે. આજે સાંજે આ મુલાકાત જે છે તે દિલ્હી ખાતે થશે. હવે પછી આ જે સમગ્ર ઘટનાક્રમ છે ક્યારે આકાર પામે છે તે જોવાનું રહેશે, પરંતુ હાલ તો આ જે મુલાકાત છે તે ખૂબ જ મહત્વની બની રહે છે. જી વૈભવી.
બિલકુલ, આભાર મેહુલ તમામ જાણકારી માટે. વિરામ બાદ નજર અને સમાચારો પર કરીએ તો બોટાદમાં ઘર્ષણ મુદ્દે ભાજપ પ્રવક્તા યજ્ઞેશ દવેએ પ્રતિક્રિયા આપી છે. આપના નેતાઓ અરાજકતા ફેલાવી પોતાનો લૂલો બચાવ કરે છે તેમ જણાવ્યું. વધુમાં કહ્યું કે સભા આમ આદમી પાર્ટીએ બોલાવી હતી. સભામાં ખેડૂતોને બોલાવી પછી તેણે જ હુમલો કર્યો. ગુજરાતની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. દારૂબંધી ન હોવી જોઈએ તેવા નિવેદન આપે છે.
2 દિવસ પહેલાંની બોટાદની ઘટના બાબતે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી અને એમના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા એલફેલ પ્રકારે જે નિવેદનો આપી રહ્યા છે અને અરાજકતા ફેલાવી અને પોતાનો લૂલો બચાવ કરી રહ્યા છે. વાત એવી રીતે કરી રહ્યા છે કે પોલીસે જાતે હુમલો કર્યો, બીજું એ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ હુમલો કરાવડાયો, ત્રીજી વાત એવી કરી રહ્યા છે કે પોલીસે જાતે પોલીસ વાને ઊંધી પાડી. આ બધી જ વાતો હાસ્યાસ્પદ છે. સભા કોણે બોલાવી હતી? સભા તમે બોલાવી હતી. ગુજરાતના ભોળા ખેડૂતોને ફસાવી આવી રીતે સભા બોલાવી અને પછી એની ઉપર જાતે ને જાતે હુમલો કરવો, આ બધા જ વિડીયો છે. કોણે હુમલો કરાવ્યો, કોના હાથમાં પથ્થર છે, કોણે પોલીસ વાન ઊંધી પાડી, બધા જ વિડીયો છે. મારે ગોપાલભાઈને કહેવું છે અને ઈસુદાનભાઈને કહેવું છે અને એ લોકોની ધરપકડ કરવામાં આવી છે. એટલા માટે તમે એનો બચાવ કરો છો કે એમને ખાવાનું નથી આપ્યું, આ નથી આપ્યું, તે નથી આપ્યું. તમારા ગુંડાનો તમે બચાવ કરવા માટે બહાર મેદાને પડો છો, ખોટી રીતે ગુજરાતના ખેડૂતોને ફસાવો છો. એક જાતની નક્સલિસ્ટ પ્રકારની પ્રવૃત્તિઓ તમે કરી રહ્યા છો અને ગુજરાતની શાંતિને ડોળવાનો મોટામાં મોટો પ્રયાસ તમે કરી રહ્યા છો.
તો આ તરફ બોટાદ ઘર્ષણ મુદ્દે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રીએ પણ નિવેદન આપ્યું છે. બહારથી લઈને આવેલા માણસોએ હોબાળો મચાવ્યો તેમ ઋષિકેશ પટેલનું કહેવું છે. ખેડૂતોએ નહીં પરંતુ બહારના માણસોએ કાવતરું રચી તોફાન કર્યું. હકીકતમાં આ ઘટના જોશો તો કપાસની ખરીદી બોટાદમાં થઈ હતી. તમામ સૂચના રાજ્ય સરકાર દ્વારા અપાઈ ગઈ હતી તેમ જણાવ્યું. કોઈ પણ મુદ્દા ન હોવા છતાં ખેડૂતો સાથે લઈને પહોંચ્યા હતા. જ્યાં બનાવ બન્યો તે હળદળના લોકો ન હતા તેમ પણ જણાવ્યું.
સરપંચે પણ કહેવું પડ્યું કે જ્યાં આગળ એ આખો બનાવ બન્યો ત્યાં લાઠી દળના કોઈ પ્રોપર માણસો નહોતા, પરંતુ બહારથી આવેલા માણસો ભાજપ અને પોલીસ અસામાજિક તત્વો લઈ અને આ તોફાનો કરાવ્યા છે. પરંતુ હકીકતમાં અસામાજિક તત્વોનો સહારો કોને લીધો છે અને આ પૂર્વ આયોજિત કાવતરું કોના તરફથી થયું છે? હજુ દિલ્હીની બરબાદી કર્યા પછી અને પંજાબીની બરબાદી અત્યારે પણ ચાલુ છે. પંજાબમાં તો અત્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. બધું જ જે ભૂતકાળમાં એમને કરેલી બરબાદી અત્યારે સ્ટ્રીમલાઇન કરવાનું રેખા ગુપ્તાજીની મુખ્યમંત્રીપણા હેઠળ અત્યારે ચાલુ છે.
સુરતના ઈચ્છાપુરમાં ભાજપના કાર્યકર્તા કાયદો ભૂલ્યા છે. પોતાના સાથીઓ સાથે મળીને જૂની અદાવતમાં બે યુવકો પર હુમલો કર્યો. જાહેરમાં બંને યુવકોને માર મારી છરીના ઘા ઝીકી હુમલો કર્યો છે. જાહેરમાં માર મારનાર ભાજપનો કાર્યકર અને પૂર્વ સરપંચ યોગેશ પટેલ ફરાર થઈ ગયા છે. પોલીસે માર મારનાર બે આરોપીઓની ધરપકડ કરી છે. મોરુસિંહ વ્યાજવાલા અને પવન ગુર્જર નામના આરોપીઓની ધરપકડ કરાઈ છે. પોલીસે બંને આરોપીઓને ઘટના સ્થળે લાવી અને રિકન્સ્ટ્રક્શન કર્યું. પોલીસે આરોપીઓની શોધખોળ પણ શરૂ કરી છે.
એક તરફ આ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સુરતના ઈચ્છાપુરમાં ભાજપના કાર્યકર્તા પોતે જ કાયદો ભૂલ્યા છે. પોતાના સાથીઓ સાથે મળી અને જૂની અદાવતમાં બે યુવક પર હુમલો કર્યો છે. જાહેરમાં બંને યુવકોને માર માર્યો હતો, છરીના ઘા ઝીકી અને હુમલો કર્યો.